ના, મારે બધું તું પાણી પાવ છે. અને પાણી પીશું જ નહીં. 3 વાગે પાયો. મારે બધું ઠીક નહીં થતી.
કાકા, મારા લુગડા ભડા ચલા બાબા પૈસા આવી ગયો.
એટલે જઈને
તો તું જીવન તાણી બડી પેલી લુગડા ભડા ચલા લયા હતા વળી.
અબે તું તો પાણી પીવું તોરા નહીં પીવા જાય ને.
જોડે જે મોહાણી અમે પેલા લુગડા ભડા ચલા આલો.
એટલે નીલી આલુ શું કરી લે?
આ કાકા, આજ મેળે ભાઈ દા કાકા.
હા, તો નીલી આલુ શું કરી લે? તને કહું લે, તને અને ચઢી કપા જેવો લાગે તું ભૂરિયા. તું ભૂરિયા દેશમાં એવું લાગે ભૂરિયા. જો તું જતો રે જો પહેલા દૂર નાખો જાવ.
અલા સો ફૂટી જાતી લાવે છે, હું પૂરી નાખું રી, પૂરી નાખું રી.
તને છોડો ને પોતામાં બે દૂધ મને
મને લુગડા ભરા ચલે આલો, બધું મારે લઈ જવું.
કશું નહીં લઈ આલવામાં આવે કોઈ.
લે લુગડા ભરા ચલે આલો.
પૈસા નહીં તો હોય.
એટલે હું તો તમારા ઊંઘવાય નહીં દઉં, ખાવાય નહીં દઉં.
તું માનતા નથી જો તને.
ના કાકા, મને લુગડા ભરા ચલે આલો.
જો તને લઈ આલો ખરા. તાર ફૂટડી બોમ્બ લાવ, પછી તું પેલું કરે ને ફોડી કરે.
વે ફૂલચી બોલ, પૂતળી બોમ શું આખી દુનિયા છે મોટો છે તો ફૂલી જાય હું.
પછી આખું જ્યાં જાઈને પાડા તું જ મરી ગયો પેલી વખતે. હા,
આપણે ભરા ચલાવો.
પાછા છે પણ
અને આયા મારા ભાઈબંધો યાર પોળી અને મને બિલાડી કીધા તો કાકો તો લુખા હે તો કશું લઈ આવતા નહીં, તાર કાકો લુખા હે તું એ લુખો હે.
શું કરતો દુઃખ હજી ખાલી મારું હજી ખાલી શું કરતું?
આ પેલો રોહિત નહીં, રોહિત હીરો કહેતો તો નોમદેવ ની બધા શંપુ યુવરાજ ની બધા કહેતા હતા કે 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 તાર કાકો તો લુખો હે, કશું તને તો નહીં લઈ આલે, તાર કાકો લુખો તું એ લુખો હે.
હા, હજુ મારવા જાવ થઈ ગઈ યાર, થઈ ગઈ યાર, થઈ ગઈ
હું તો બે વાટા દીધી પેલા યુવરાજ ને તો વળી કહું ઘણું બોલતા હતા, એ ચેડા ફોડતા હતા પેલે હિન.
થઈ ગઈ તું. પણ એવું મારે ભાઈ મારા પૈસા જ નહીં, પૈસા જ નહીં.
આપણે ઘેર બનાવશું ઉતલી બહુ,
એવું જ લાગે ને.
ઉતલી બહુ ઘેર બનાવવા પડશે,
આ બધું ઉચડી બમ લાવો.
પણ ઉતલી લાવવી પડશે.
ઉચડી શું કર્યું? આગળ તૈયાર જ મગજ ઓનલાઈન બીજું કોક આવે ને.
ઓનલાઈન કેટલા રૂપિયા થાય?
હા,
ઓનલાઈન કેટલા?
500 રૂપિયા લે, કોક ના નહીં લે ટાઈમ
500 રૂપિયા લાતો કાકા, બધા 2000 રૂપિયા થાય.
તો ને જેટલા લોકો મગાવી દે ને આપણે ખાલી આવડું મગાવજો. આવડું આવડું આ મગાવી મગાવી રાખું મને મગાવી.
મંગાવી હાલ નવો લાયો આપણે.
એટલે મને તો કોઈ ફોનમાં આવડતું જ નહીં તને.
તમને કશું ના આવડે, આપણે લાવી દઈએ.
એટલે આ તો યુટ્યુબ છે.
યુટ્યુબ પર આ તો ખતરનાક નહીં બધું કરતે.
હવે આ ખતરનાક બધો ત્યારે મસ્ત.
આ તો આ બીજા કાકા બીજા નહીં યાર, બહુથી મોટો હોય ને યાર, બધે કરતી યાર.
બરાબર, બીજો જોડી ના, એ બીજા જ નહીં યાર, પણ આજુ મસ્ત. હવે મસ્ત જ છે, મસ્ત.
હું મંગાઈ નાખું પાડે કરી.
બહુ મસ્ત બારે જો.
ઓય, શું કરો લ્યા બાપ બેટો?
એટલે આર્યું હતું.
હું આરો હતો, આરો લુખો કહેતો હતો.
શાંતિ રાખ ઓય.
એ લે, શું શું એટલે તું બે બે ભેગા કરીને મારે તો બોલવા નહીં કરું બા.
એડવાન્સ ની પેલા એટલે
હા, શું
લ્યા પછી છોકરાને મેટર આપણે બે ઉપર આવી જાય.
શું છે હવે તારા સાહેબ બોલ.
તો તમારો છોકરો છે ને લુખો લુખો કરે વાત કરો.
તે જે સી કહું વળી.
ઓ લુખો નહીં કહેવાનું તું તો તમે.
લુખો નહીં વાત કરી. ખાલી બે દાડા બાબે શું મોટું કરે, ખાલી જોઈ લેજો.
પણ ઓન
તમારા ઘરની ઉપર બધું અરજી દેવાનું ખાલી બે દાડા તો તમારા ઘર તો અરજી દેવાનું હોય કે
ઓન દાજ ભાઈ. અલ્યા વાપા, તારો બાય આટલું મન નહીં બોલતો, તું શેનું બોલી?
ઓય બાબા કન કહ્યું એટલે
બોલો તો લુખો લુખો ચાલો કે પેલા રૂપિયા પેટી લઈને બતાય.
એટલે આપણે મેટર આપણા હું આવી જાય, તું રવા દે લે, તને કહી દીધું.
શું?
રૂપિયાનો ટેટો લઈને તો બતા ખાલી.
રૂપિયાનું નહીં.
અલ્યા, રૂપિયાને શું, 5,000 નો ડેરો મંગાવ્યો ખાલી એક જ ખાલી.
તારો બા આવે ને તોય ના લાય કે 5,000 નો ટેટો.
એટલે પછી તો આ તો બે દાડા જોઈ લેજો ખાલી, આપણે બૂમ પડી જવાની છે.
પછી જો ખાલી મને આપણી ચુંબ આબુ તાબા પર ફોડવો છે.
એટલે તમારી તાકાત,
તાબો તાબાના બોસ ફાળકા થઈ જાય.
તમારી તાકાત નહીં લે, તમને કહી દીધું બાઉ.
આ જોઈ લેજે તારા ખબર પડી જાય.
તમારી હાથ ભીડી આવે ને તો કશું ના થાય.
યા જો હાથ બધું જ તો જોઈ.
છોકરા હાથ ના લગાય ના પણ હમણાં.
ઓય
લે લાલ પાણી પાવ તો વેરી જાય છે પાવ તો ભાઈ.
કાકા, લઈ લો કાકા.
હવે ભાગડી રહેતી નહીં.
કાકા, લઈ લો કાકા.
આ ગુરે લે લે.
ઓય એ ઓ નામ શું લે?
પણ આમ તો
ઓમ. હા, ઓમ તમે છોકરાને કહી દો લે.
તો અરે અરે જમ એમ કે અરે જમ.
તો બોલો છે ને તમે વધારે.
છોકરા આબરૂ રાખતા ને હવે.
હું પછી બોલતો પછી ડોન છે ને ડોન લેવા તાન ડોન લેવા નહીં.
ભલે તું ડોન રહ્યો, પણ મારો હમું પડ્યું ને તો ભૂક્કા નીકળી જાય લે.
ભૂકા કેના નીકળી જોઈ લેજે તાન હવે.
રાજી લે તું રાજી.
જવા દે તું નહીં મારે તું જવા દે હોય તો ભૂકા મેં કરું પટેટો પડું છું તારા ખાલી.
કાકા, મારું
એટલે તારી તાકાત ના હેડે બંકા હું હેડવાન લે તને કહું.
આ
એલા કાકા, એટલે આપણે એને હાલ લાલ લેતા આવો, મોટો બોમ્બ મેળ્યો.
બંકા બે બે પટીઓ મારતા રહ્યું ગમે જોજે ખાલી.
એ આ આ તમે આરા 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 છેડા ને આ છેડે પેલા છેડે પહોંચી જાઓ ખાલી.
કોકણ મારી વાત. હા,
આ છેડે પેલા છેડે પહોંચી જાઓ.
એવું નહીં, આ દેશ છે બીજા દેશમાં ઉડી.
તારો તારો બા વાસ્કો આવે ને ત્યાં બંકા હું ના પડી કે લે.
વાસ્કુ વાસ્કુ કણ કરે, બાબા કણ કરે, ખાલી કરી લેવાનું તને.
તું માથી મોટો થઈ ગયો લે.
ઉવે ઉવે મોટો થઈ ગયું લે, લે થઈ ગયું લે. આ બે બે ત્રણ નથી મોટું થઈ ગયું, છોકરાથી બચે છે લે.
કોનાથી ના પકડી લે તને કહું પાઉ.
તો શું કરી લે, ખાલી કરી લેવાનું.
ને આપણી બેન હમણાં દિવાળી જગ્યાએ તું હમણાં મીઠાઈ ખાતો થઈ જાય.
એટલે તારા પોડા જેવું લંજેલું પડ્યું છે હમણાં પાઘડી જેવું હમણાં.
આ મીઠાઈ તમે દર વખતે ખા.
તને ના ખબર પડે અમો ભયા.
અલ્યા,
તું હવે આજ જાનનું છોકરું કહેવાય.
તો તું ચી તને મોટું હી
તું તું તને ચો મોટો તને કહું પાઉ.
એ તમે આડા ગોળિયા મૂંઝા ને તમે હું રમાડતો.
તું ધક્કો કામ મોટું હી? આ કાકા એ કોઈ આ ખાલી કરી
કોઠા કાઢો.
ઓય શાંતિરાજ લે, શાંતિરાજ આય.
જા. શું હતું?
એટલે આજુ બહુ બોલે લે, જાણા મોઢે લે આજુ.
બચ્ચા નહીં તો બહુ બોલે તાન કરશે.
કેમ નહીં ભાઈ મારી. હવે આ છોકરાની મેટર આપણા બે ઉપર આવી જાય એટલે થોડા બાપ બેટો હાસીને ફરજો.
એટલે હાથ તો આજે નહીં બોલવાનું, કાલે નહીં બોલવાનું, બીવાતા જ નહીં આપણે કોઈ નથી.
એટલે આપણે વાંધી દીવા કોઈ
આ બે બંકા કોઈથી નહીં બીવાતા, બીવાવાના નહીં.
નેકળો હજી તો નેકળો હવે.
હવે દિવાળીનો મોટો ધમાકો કરો ને તો આટલી મોનું કે
લે તમારે તમે કર્મોથી ના ઉડાવો ને તો મારું નામ વાસ્કુ ની કર્મોથી ના ઉડાવું તો
લડવું હોય તો આવી જાજો.
તને આડું લે.
પડાવી છે ખાલી.
કાકા, દુકાન જતા રહ્યા.
હા,
ઓય ઓય, એનું આપણા હમ કશું ના ચાલે.
એટલે હારું ચૂપા ગાડીઓ જેવું હતું લે.
એટલે કાકા, એનો મારો તો હું આજે તમને બે થાપો બેઠા દીધી.
એટલે ઉપર પડો તો મને તો દાટી નાખો જ લે, મને તો ઉપર પડો તો.
લાલ હમણાં મારે.
હેડો પણ આપણે જો જતા હેડો. એ આપણે ઘરે હેડીએ ને પેલો ઢોરો પાણી પાવું હોય છે, સાલી આવું હે.
પણ આપણે હોય તો દવાનું.
દિવાળી આવે છોકરો વળાચી લીધા વગર તો સારી છે ને એને. ઘરમાં મીઠાઈ લાવવી પડશે અને કપડ લાવવું પડશે. હવે વાસ્કોજીને શું થાય? મારી વાત લાવી ગઈ પણ કોઈ વાસ્કોજીને શું કરશે? એ ન જઈને પૂછવું પડશે.
તો પાણી ભરતા જજો, પાણી ભરતા જાજે, ફટાફટ પાણી ભરતા જજે.
ક્યાં બેસ લેવા તું બેસ, હું આવું.
એ ખાવું ખાવું થઈ ગયેલા.
જો ખોલું કાકુ થોડું મરતા ચોથી આવ્યું લે. પાણી ભરતા તું મારા જાય.
હું હતું કો હવે?
એ તો હું તમારી તિજોરી જોવા જતો.
કેમ?
પૈસા જોવા જતો શીખ નહીં, પૈસા કોઈને લાવી.
કેટલા પૈસા લાયા? આ તો પેટી લઈને નકલી ખાલી, શું કરવાની?
એ તો રાખવી પડે. અરે એટલે
એ અરે, આપણા દાગીના સોન લાયા.
ના હો, તમારે કોઈ નહીં, લ્યો જોઈ લો.
શું તું પાણી ભરતા પેલા ફટાફટ જાજો, પાણી ભરતા જજો.
હું પૈસા જોવા જતો તમારા ઘરમાં, પૈસા જોવા જાવ.
હા, પૈસા કોઈ ટેખાડા પડીને આયડે પડે લઈ જાજો, જો લઈ જાઓ.
લા લઈ
જબ તેમાં જો મેં લઈ જતો આવું તેમાં ચોકી કરીને હું જતો આટલા આયડા હારું કરીને.
તો શું લે આપણે કી તા
આ આયડા ખાલી મોટો ધમાકો કરવાનો આયડે
એમ નહીં કહેતો આમ ભડા ચલાવવાનું.
પડાચો મગાવી દીધો પહેલથી.
હા.
12 મહિનાને ભેગું પડાચું મગાવી દીધું.
હા, બરાબર એવું જ છે.
આખા ગામમાં બધાને ઘર સાફ થઈ જવાના અમારા ઘર જેવા.
હા, સાફ કરવા તમે સાફ કરવા તા તો.
ના રે. એટલે એવો બોમ્બ લાવવાનો હોય ને કે આખા ગામના બધાને ઘરે ભાઈ જવાનો એ ભાઈ.
હમ ભાઈ, અરે ભાગવા તા ને તું ભાગવા તા લે.
ધરતી કમાવશે, ધરતી કમ એકી ફેરે.
એટલે પેલા ધરતી કહું, ખાલી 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 તમારે હવે જેવી જિંદગી જીવી એવી જીવી લો, જે કરવું એ કરી લો, પણ તમે હે ને હવે રહેવાના ના, એ તો ફાઇનલ.
એવું શું લે પણ? એટલે પણ હવે બોલતી મને ખબર પડે એવી બધી મારા અવાજ છે એમ મારે
અમે એવડો મોટો ઉધડી બોમ્બ મંગાયો હોય.
ચેવડો તમારે ઘર જોડો છે.
અમે કરતી મોટો
તમે બધા ટપકાવાના જ છે પહેલા, પછી અમે ટપકશે.
એમ નહીં કહેતો, તમે ફોડશો જો કે નહીં કીધું.
તમારા માથામાં, તમારા માથામાં
ફોડશે તમારા ઘર ઉપર થઈને.
નહીં અમારે
ખબર છે બધું.
શું એ બધું આવ્યું.
બોમ્બ મેરે
એટલે પણ હવે બોલતી લે તું.
બોમ્બનો ફોટો લો. હે, બોમ્બનો ફોટો બતાવો કાકા, હું બતાવ.
બોલ.
બચાવો બચાવો.
એટલે પાણી પાવે.
હા, તો પાણી મને પી રાડી લેજે.
બોલી પૈસા નું આવે ભાઈ, એમને નહીં આવે.
કેટલા પ્યાલાના ચાલશે કરી નામી પ્યાસ તો.
પસારી લાવો, કઈ લાવો. રસ્તા લગ લગી રે.
એટલે મારે બધું ખાવાના રજૂ એટલે પાણી પીવું પડે જોજો.
આનો ભાઈ લઈને આવવાનો હે.
અરે ભાઈ,
દાડા ચેવા આવી ગયા.
આ ચલો જો ખાલી.
લે બોમ વાત તો તું તારા દેખા તમે
હવે
અને બંને ફોડજો.
ના ચાલશે ને મને.
ચાલ
આ તમે ટાવર જેવડા તો તમારું ઉપર તો એમ કોઈ છે.
લે એમ એવું બોલું તો તમે ચેલા ફોડશો?
અમે તમારા ઘર પર સડી જાવ પેલા તમે પૈ ફોડી છે, અમે હાથે મળી છે. અને આ અમને પેલા વિષ્ણુજી આવ્યા હતા કે તો લબ્બર બોલતા લબ્બર મારે એમ એવા કાકા મેં બોઠે બોઠે બોઠો થઈ ગયું મારા આદમી. એ છોકરો બે જણા આવ્યા હતા પણ કે તમારી તો દિવાળી બગડવાની જ છે, એની દિવાળી બગાડી નાખી અમે.
હા,
દિવાળી બગાડી નાખી એની. એ તો ટપકી ગયેલા જ છે હવે તો.
તુજે
બોલું લે.
ઊંડી દિવાળી જેવી છે.
હું તો દિવાળી તો તમે કીધા.
ધમાકાદાર એટલે?
એટલે આખા ગામમાં ધમાકો.
ધમાકા.
તમાકુની મોટું બોમ્બ લાવવાનો એટલે ધમાકો જ કહેવાય.
મારે એટલે પણ આબુ કે મારે ધમાકેદાર ચમ તો કરે આબુ.
કે દો. હવે તમારા ઘરે આવીને શું કરવાનું? હવે તમારા ઘર તો વળી ગયેલું હે.
ટેટા ફોડજો ટેટા.
એ કાકા,
બોલો.
આપણે બોમ્બ કલાઈ જવાનું હે.
કાલ તો આવી જાવ પછી.
કાલી કાલ ફોડી જાવ, કોઈ દિવાળી જ નહીં થાય.
હવે
પેલા બધા મીઠાઈ ખાતા હોય. આ આ ઈ આ બાબા આ યાર આ કાળુજી છે ને, એ જીવતી મીઠાઈ લાગે છે.
મને બાપ દીવડે જઈને મીઠાઈ ખાઈ આવી પાછી બોલવાની.
કની
એ દીવડે મીઠાઈ ખાઈને બધી પછી ફોડી નાખો.
ના, પેલા એમ કે હું હળવે હળવે બાઈને આવી ગયો. હું કીધું તમારા ઘર ઉપર ટેડો ફોડો અમે તમારા ઘરમાં પૈ જવાનું બધું લઈને બાઈને આવતું રહેવાનું, પૈ પૈ ફોડવાની આપણે.
આ મારું 500 પાટણ, હા.